Hello guys, welcome back to my new vlog. તો ન્યૂ વ્લોગ ઉતારીએ આપણે. આજે મોટો વ્લોગ નાખીશું, તો જુઓ, આગળ બન્યા રહો જોવા માટે. જો હવે ફોન બોન ચાલુ કરીએ, ગીતો વગાડીએ આપણે મસ્ત.
મસ્ત.
જો હવે પૈસા વસૂલ કરી નાખવાના તો.
મસ્ત વાહન લઈ લો.
આ ડીજે પડી જુઓ. એ ભાભી, તમારા અંદર કનેક્ટ નહીં ફોનમાં? ફોનમાં કનેક્ટ જોજો, કરો બંધ. જુઓ,
Disconnected.
Disconnected થઈ ગયું હો. આપણે હવે કનેક્ટ કરી નાખીશું.
Paired.
Connect થઈ ગયો, જુઓ યુટ્યુબ ચાલુ થઈ ગયું હો. વાહ, મસ્ત ગુજરાતી જ વગાડીએ ગીતો.
અરે બેગી તારા ભાભીના વળગાઈ ને તો કહેજો કે જાગો ને કે મારું ના કીધું કે
આપણે ગુજરાતી ગમનના જ ગમન ગીતો જોઈ લો. ગમન સાંથલ ના જુઓ, ગમન એટલે ગમન છે ભાઈ. જુઓ
નગીન કે કે ના.
જુઓ મમ્મી, જુઓ પેટા મોડો ભાભી. જો જુઓ, જઈએ હવે ફરવા બાર બહાર. હો પેલો પરેશ હોઈ રહ્યો મસ્ત. પરેશ જોડે જઈએ, ઘડીક જઈએ, વાતો બાતો કરીએ. હા, બાઈક લઈને જઈએ આપણે. તો આ જા પરેશભાઈ હોઈ રહ્યા, જુઓ, જોઈ લે, મોજ કરી રહ્યા. જોગણીમાન મંદિર હારો આપણો વાહ આખો આ મંદિર જો આવી ગયા. હવે બેસીએ ને જોડે ઘડીક કાવ કરીએ બરાબરનો. નહીં ઉતાર તાર ફોનમાં
બરાબર.
જોઈ લે વાતાવરણ જો આજનું, વાદળ વાદળ કેવો મસ્ત દેખાય જુઓ. જોગણીમાન મંદિર. પાર્સલ આવ્યું પણ લેવા બીવા જવાનું નહીં. જો મમ્મી ના પાડા પાર્સલ લેવા જવાની, તો કે પાર્સલમાં કોઈ વસ્તુ સારું આવતું નહીં એટલું બધું. ઓનલાઈન મંગાવીએ એમાં. પહેલાં આપણે બૂટ મંગાવ્યા હતા, થોડા પેલા હતા, પછી રેનકોટ મંગાવ્યો, એમાં બે મંગાવ્યા, એમાં એક જ આવ્યો. પાર્સલ પાછો રિટર્ન થતો નહીં, એટલા માટે આવો કાંઈ મંગાવું જ નહીં, કેન્સલ કરી નાખીએ.
અમાર ટોપ લાવવાનો હે.
પાયલને પૂછ્યું જોઈએ, પાયલ શું કહે?
માર લાવવાનો જાનો.
જો કે તો લેતા આવીએ, નહીં સારો આવે તો.
લાવવાનો માર. ભલા.
હા,
ચિયો આવ્યું તો આ પેલું તે મંગાઈ તું રે.
ઓહો, નહીં સારું આવતો.
હા, લેતા તો મસ્ત આવશે, લેતા ખરી.
ક્યાંથી નહીં કે જો આવો હો ને આવો હો.
હા, પેલો કેન્સલ કરી નાખજે પેલા ફોનમાં.
થયો એ ફોનમાં નહીં, આ ફોનમાં મંગાયા છું.
તાર ફોન વાળો રે ને એનો લેતા.
જો ડોશી ચા મસ્ત પાણી ભરી રહ્યા છે, જોજો. હા, એ પાહુ અંદર બેલરો બેલરો ભરો હે ને. કોક કેત ખરી હવે. હાય ગાઈસ એમ તો કયો, જય માતાજી એમ તો કયો. પર લાવી દો ભાઈ,
એક લેતા એક.
એક જ આવવાનો અમે એક મંગાવ્યો એ આપણે લેતા આવીએ.
કોઈ ગાવાનું
હવે પાયલ કે લાવો, મમ્મી ના પાડા.
પાયલબેને ઓર્ડર કર્યો તેરો આવ્યો, તમે ઓર્ડર કર્યો તેરો આવ્યો.
આવો ભાઈ લેતા આવીએ. હાલો તો બીજું શું.
જોઈ લાવજે ને લાવશે ને તો હું હવાની ભાઈ પાયા તો કે આવું જ છે.
હા જો,
એ મગાઈ બે એને એક જ આવી ખબર હે ને?
ઓ વાત સાચી. તો પાર્સલ લેવા જઈએ હવે, પાયલ કે લેવા જવું પડશે, તો લઈને આવીએ. હવે શું હોય સારું જેવું તેવું જેવું હોય એવું જોઈએ. પાર્સલ લઈને આવીએ પહેલાં. હાલો પરેશ, હું કયો હા પરેશને બે જઈએ પાર્સલ લેવા મસ્ત. નહીં પરેશ, લેડ આવીએ, પાર્સલ લઈને આવીએ. લેડ આટલે બસ સ્ટેન્ડ આવે. હા, પારેશભાઈ માંગ કરી લીધી છે સિલ્વરની. સિલ્વર ખવડાવી તો આવું, નકર નહીં આવું.
મમ્મી, તારે કોઈ લેવું હોય?
જો સિલ્વર લે ખવડાવી દેવું.
ચોકન જઈશું.
હું બસ સ્ટેન્ડ જઈને આવું.
જો બટલીમાં
હાલ આબાને વાત નથી.
કોઈ લેવું? હા, તો લેવું. કોઈ લેવું કોઈ તાર?
ના, કોઈ આવતો નહીં લેવું પણ.
હા, મને ફોન કરજે.
હળો તાણ હવે જઈએ આપણે, જોઈ લઈએ.
એટલાનું પાણી.
હા તો જો ઘરે આવી જાય આપણે હવે પાર્સલ લઈને. ભીખીમાં ચાબા બનાવી રહ્યા લાગે, મગ બાફા મેલ્યા, ખાવાનું બનાવવા. હવે આવી ગયા તાપના ઘરે. જો હા અંધારું થઈ ગયું, બરાબર દેખાય છે ક્લિયર. ચા બનાવે, ચા પીવાય નતો રે હું લેવા ગયું. પાર્સલ અનબોક્સિંગ કરો પાર્સલનું, જોઈ લે, તોડી નાખી લ્યો.
લ્યો.
હા જુઓ તો ખાલી એકલી લે ઘી બેકી આવી નહીં,
આ તો લગી વગી નહીં.
હા,
બધું ટોટલ વસ્તુ આવી ગયું. હા
મસ્ત.
જો
ચો મસ્ત લાગે.
હવે આ તો પાયલ બેનને આવી દીધું આપણે રક્ષાબંધનનું ગિફ્ટ, એટલે હવે કોઈ રૂપિયો બીપિયો માગતા નહીં, પૈસા બીસા.
હવે બીજું માગવાનું.
જુઓ,
કરજો કરજો.
આ જોજે, આ જુઓ, ભાભી ભાભી પહેરે પણ થતું નહીં.
એક સેકન્ડ.
તો જુઓ, પાર્સલ લઈને આવ્યા, તાપ થઈ જાય બરાબર ને.
થઈ રે. હા, તમ થઈ.
આજ તો ભાવ ખાવા નહીં અપ્પા અપ્પા બધાને નહીં.
અત્યારે ખાઈ લેવાનું.
ચા ના કેવડો મંડે ખાવા. જો, ચા
હજી નાસ્તો કરી લેવાનો. રોજ બપોરે ખાઈ લેવાનો.
ચા ને કેવડો ખાવા બેઠા. આપણે ભીખીમાં આવીએ, ભીખીમાં.
હજી.
તો આજના બ્લોગમાં આટલું જ. મળીએ કાલે નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી.
જય માતાજી.